અમારું જે કામ છે એ અમે ઓલ ઓવર ગુજરાતમાં સ્પ્રેઇંગ સર્વિસ આપીએ છીએ. અમે ડેડિયાપાડામાં અમારું ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ છે, જ્યાં અમે ડ્રોન પાયલટ ટ્રેનિંગ આપીએ છીએ. અને આપણું જે ઇન્સ્ટિટ્યૂટ જે છે એ ગુજરાતનું પહેલું મીડિયમ ક્લાસ આરપીટીઓ છે.
બરાબર. આપણે ડેડિયાપાડામાં કેવી કે આપણી સાથે કોલાબોરેશન કરેલું, તો એનું કઈ રીતે આપણી સાથે?
તો આપણે જે છે એ નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટી સાથે કોલાબોરેશન કરી અને આપણે આરપીટીઓ ચલાવીએ છીએ, જેનું base Dediapada College of Agriculture Engineering and ટેકનોલોજીમાં છે. કેવીકે ડેડિયાપાડા. જો આપણી જે કંપની છે એ એગ્રીકલ્ચર ડ્રોનમાં ડીલ કરે છે. જેમ કે એગ્રીકલ્ચર ડ્રોન મેન્યુફેક્ચરિંગ આપણે કરીએ છીએ. ડ્રોન આપણે કોઈને ડ્રોન પરચેસ કરવો હોય તો આપણે એને ડ્રોન આપીએ છીએ, એગ્રીકલ્ચર ડ્રોન. પછી આપણે એને ટ્રેનિંગ જોઈતી હોય તો ટ્રેનિંગ પ્રોવાઈડ કરીએ છીએ. અને કોઈ એવા ખેડૂત છે કે જેને સર્વિસ જોઈએ છે, પોતાના ખેતરમાં આવી અને અમારે ત્યાં છંટકાવ કરી જાવ, તો આખા ગુજરાતમાં અમારા પાયલોટ કોઈ પણ, અમારા હરેક તાલુકામાં અમારા પાયલોટ હોય છે, તો કોઈ પણ તાલુકામાંથી કોઈ પણ ડ્રોનની રિક્વાયરમેન્ટ હોય ખેડૂતોને સ્પ્રેઇંગની, તો અમે એ ફૂલફિલ કરીએ છીએ.
બરાબર.